Vadodara શહેરના કમાટી બાગ ખાતે ગઈકાલે લક્ષ્ય ટ્રસ્ટ દ્વારા પ્રાઇડ વોક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં LGBTQ+ સમુદાયના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. વડોદરા પ્રાઇડ વોક 2025 એ પ્રેમ, સમાનતા અને સ્વીકૃતિની ઉજવણી માટેનો અવસર છે. આ અવસરને મનાવવા માટે લક્ષ્ય ટ્રસ્ટ દ્વારા પ્રાઇડ વોક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં ડીજેના તાલે ઝૂમતા લોકો જોવા મળ્યા હતા. વડોદરા શહેરના કમાટી બાગથી નીકળી કાલાઘોડા થઈ દાંડિયા બજાર, મહારાણી ચિમનાબાઈ સ્ત્રી ઉદ્યોગાલય ખાતે આ રેલી સમાપ્ત થઈ હતી.
આજે અમારી ફિલ્મ પ્રમોટ કરવા આવે છે કટના કરી, જે આપણે બરોડાના આર્ટિસ્ટે બનાવી છે, બરોડાના director, music director, actors and everyone. So this was the right time. આ ફિલ્મને આટલી સરસ જગ્યાએ અમે લોકો પ્રમોટ કરી છે. So yeah, thank you so much. Sorry. આ અવેરનેસ તો એકચ્યુઅલી થવી જ ના જોઈએ, આ છે જ આપણી પાસે, બટ યા, એ છે કે વધારે ને વધારે લોકો સુધી આ પહોંચે અને બધાને લાઈક બહુ જેવી રીતે નોર્મલ બધી જગ્યાએ એક્સેપ્ટન્સ છે, એ જ રીતે આ બી એક્સેપ્ટન્સ હોય. તો અવેરનેસ હોવી બહુ જરૂરી છે અને યા.
19મી જુલાઈના રોજ અહીંયા એક LGBTQ community સમુદાયના માટે એક પ્રાઇડનું આયોજન દર વર્ષે થાય છે. આ વર્ષે પણ વડોદરા ગર્વોત્સવ તરફથી થઈ રહ્યું છે. આ પ્રાઇડનો હેતુ છે કે અમને અમારા સમાજમાં જે હક નથી મળી રહ્યા, જે સમાજમાં અમારી સાથે માનવ અધિકારનું ઉલ્લંઘન થાય છે, એના માટે અમે બદલાવ લાવવા માંગીએ છીએ. સમાજને અમે લોકો એડ્યુકેટ કરવા માંગીએ છીએ કે અમે પણ આ સમાજનો ભાગ છે, અમે પણ ભારતના નાગરિક છે અને ભારતના બંધારણના હેતુ જે પણ ભારતના નાગરિકોને જે હક આપવામાં આવ્યા છે એ હક અમને પણ મળવા જોઈએ. એ હેતુથી આ પ્રાઇડ થાય છે.
એના પછી બધા જ ઓર્ગેનાઇઝેશને સાથે એક સાથે આવીને જુલાઈમાં રેલી કરી છે અને ધર્મોત્સવ નામથી કરી છે. આ વખતે એવું નથી કે બધા ટ્રસ્ટ અલગ અલગ કરી રહ્યા છે. તો ફાઇનલી બહુ બધા લોકો આવ્યા છે જુલાઈમાં. બધાને એવું હતું કે જૂનમાં કદાચ રેલી નહીં થઈ શકે, પણ જુલાઈમાં આપણે બધા જોડે મળ્યા છે અને અમારી ફિલ્મ પણ આવી રહી છે 15 ઓગસ્ટના. એના સંદર્ભમાં પણ અમે લોકો અહીંયા આવ્યા છીએ. ફિલ્મનું નામ ચટના કરી છે અને 15 ઓગસ્ટના જોવા મળશે.